ગરમીએ ફરી એકવાર તેજ રફતાર પકડી છે, ત્યારે હવામાન વિભાગે ગરમીને લઈને યલો એલર્ટ જાહેર કર્યું છે. આગામી બે દિવસ કચ્છ અને રાજકોટમાં હીટવેવની ચેતવણી આપવામાં આવી છે. બે દિવસ પછી કચ્છ, બનાસકાંઠા, રાજકોટ, અમરેલી, ભાવનગરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગરમીને લઈ હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી બે દિવસ કચ્છ અને રાજકોટમાં હીટવેવની ચેતવણી આપવામાં આવી છે. બે દિવસ પછી બાર માર્ચ સુધીમાં ગરમીમાં ત્રણથી પાંચ ડિગ્રી જેટલો વધારો થશે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ અને ભેજયુક્ત હવામાન રહેવાની પણ શક્યતા છે. સાથોસાથ હવામાન વિભાગે ઉષ્ણ લહેરની ચેતવણી આપી છે. ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા તાજેતરમાં જ પીએસઆઈની શારીરિક કસોટીનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. ત્યારે ભરતી બોર્ડ દ્વારા વેબસાઇટ પર તારીખ આઠ એક બે હજાર પચીસના રોજ ગુજરાત રાજ્યના પંદર કેન્દ્રો પર બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર સંવર્ગની શારીરિક કસોટીનું આયોજન કરવામાં આવ્યું હતું. જે કસોટી પૂર્ણ થતાં બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર સંવર્ગમાં શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોની વિગતો જાહેર કરી હતી. ભરતી બોર્ડ દ્વારા હવે લેખિત પરીક્ષાની પણ તારીખ જાહેર કરવામાં આવી છે અને ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોની લેખિત પરીક્ષા તેર ચાર બે હજાર પચીસના રોજ યોજાનાર છે. રાહુલ ગાંધી હાલ ગુજરાત પ્રવાસે છે. આ દરમિયાન રાહુલ ગાંધીએ શનિવારે ગુજરાતના અમદાવાદમાં એક મોટું નિવેદન આપ્યું. રાહુલે કહ્યું કે હું કોંગ્રેસ પાર્ટીનો સભ્ય છું અને હું મંચ પરથી કહેવા માંગુ છું કે કોંગ્રેસ પાર્ટી ગુજરાતને રસ્તો બતાવવામાં સક્ષમ નથી. તેમણે વધુમાં કહ્યું કે ગુજરાત કોંગ્રેસમાં બે પ્રકારના લોકો છે. એક તો એ છે જે જનતાની સાથે ઊભા રહે છે, જેમના હૃદયમાં કોંગ્રેસની વિચારધારા છે. બીજા એવા લોકો છે જે જનતાથી દૂર છે, તેમને કાપી નાખવામાં આવ્યા છે અને તેમાંથી અડધા ભાજપમાં જોડાઈ ગયા છે. જ્યાં સુધી આપણે આ બંને અલગ નહીં કરીએ ત્યાં સુધી ગુજરાતના લોકો આપણા પર વિશ્વાસ કરી શકશે નહીં. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે ગુજરાત સરકારે અનોખી પહેલ કરી હતી, જેમાં લખપતિ દીદી કાર્યક્રમનું સંચાલન મહિલાઓને સોંપવામાં આવ્યું હતું, જેમાં મહિલા પોલીસ અધિકારીઓએ સંપૂર્ણ વ્યવસ્થા કરી હતી. ત્યારે તમામ કામગીરીને લઈ ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મહિલાઓની પ્રતિબદ્ધતા બિરદાવી હતી. આજે આઠ માર્ચ એટલે કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે. આ દિવસને ગુજરાત સરકાર દ્વારા અનોખી રીતે ઉજવવામાં આવી રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે નવસારીમાં લખપતિ દીદી કાર્યક્રમમાં સામેલ થનાર છે. ત્યારે મહિલાઓને સક્ષમ બનાવવાના ભાગરૂપે કાર્યક્રમનું સંપૂર્ણ સંચાલન મહિલા પોલીસને સોંપવામાં આવ્યું છે. લલિત મોદીને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. ભારત ક્રિકેટ કંટ્રોલ બોર્ડના ભૂતપૂર્વ પ્રમુખ અને આઈપીએલના સ્થાપક લલિત મોદીએ લંડન સ્થિત ભારતીય હાઈકમિશનમાં પોતાનો ભારતીય પાસપોર્ટ જમા કરાવવા માટે અરજી કરી છે. શુક્રવારે વિદેશ મંત્રાલયે આ વાતની પુષ્ટિ કરી. મોદીએ વાનુઆતુની નાગરિકતા મેળવી લીધી છે. તેમાં કાનૂની સલાહકાર મહેબૂબ આબાદી આ સમાચારની પુષ્ટિ કરી છે. મહેબૂબ આબાદીએ જણાવ્યું હતું કે લલિત મોદીએ નિર્ધારિત પ્રક્રિયા મુજબ ભારતીય પાસપોર્ટ હકારાત્મક રીતે સરેન્ડર કરવા માટે તમામ જરૂરી પગલાં લીધા છે. નોંધનીય છે કે આઈપીએલના ટોચના અધિકારી તરીકેના કાર્યકાળ દરમિયાન કરોડો રૂપિયાની ઉચાપત કરવાના આરોપમાં લલિત મોદી ભારતીય કાયદા અમલીકરણ એજન્સીઓની વોન્ટેડ યાદીમાં છે.
ભારત સરકાર દેશના નાગરિકોને સશક્ત બનાવવા માટે ઘણી યોજનાઓ ચલાવે છે. સરકાર સમાજના વિવિધ વર્ગોને ધ્યાનમાં રાખીને આ યોજનાઓ બનાવે છે, જેનો લાભ કરોડો લોકોને મળે છે. કેન્દ્ર સરકારની આવી જ એક યોજના પ્રધાનમંત્રી આવાસ યોજના છે. આ યોજનાનો ઉદ્દેશ્ય ભારતમાં દરેકને ઘર પૂરું પાડવાનો છે, જેથી તેમના જીવનમાં સુધારો થઈ શકે. દરેક વ્યક્તિનું સપનું હોય છે કે તેનું પોતાનું ઘર હોય. એક મધ્યમ વર્ગનો માણસ પોતાનું ઘર બનાવવા માટે આખી જિંદગી સખત મહેનત કરે છે, છતાં તેનું ઘર બનાવવાનું સ્વપ્ન અધૂરું રહે છે. આવા લોકો માટે કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી આવાસ યોજના ચલાવે છે, જે હેઠળ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ઘર બનાવવા માટે નાણાકીય સહાય આપવામાં આવે છે. કેન્દ્ર સરકારે આ યોજના બે હજાર પંદરમાં શરૂ કરી હતી. હવે પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઓ શરૂ થઈ ગઈ છે, જેના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. યુક્રેનને અમેરિકી ગુપ્ત માહિતી મળવાનું બંધ થયા બાદ રશિયાએ કીવ પર મોટો હવાઈ હુમલો કર્યો છે. રશિયાએ યુક્રેનના અશાંત ડોનેટ્સ ક્ષેત્રના એક શહેર પર આ હુમલો કર્યો છે. આ રશિયા હુમલામાં ઓછામાં ઓછા વીસ લોકો માર્યા ગયા હતા, જ્યારે ઘણા લોકો ઘાયલ થયા છે. તમને જણાવી દઈએ કે યુક્રેન સાથે સેટેલાઇટ છબીઓ શેર કરવાનું બંધ કરવાના અમેરિકાના નિર્ણય બાદ રશિયાએ શ્રેણીબદ્ધ હવાઈ હુમલા કર્યા છે. સુરક્ષા એજન્સીઓના સૂત્રોના જણાવ્યા અનુસાર ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલ મેચ પર લગભગ પાંચ હજાર કરોડ રૂપિયાનો સટ્ટો હોવાની શક્યતા છે. ભારતના આંતરરાષ્ટ્રીય બુકીઓની પ્રિય ટીમ કહેવામાં આવી રહી છે. અંડરવર્લ્ડથી લઈને દુનિયાભરના મોટા બુકીઓ સુધી દરેક વ્યક્તિ આ મેચ પર નજર રાખી રહી છે, જેના કારણે સુરક્ષા એજન્સીઓ સતર્ક છે. તમને જણાવી દઈએ કે રવિવારે ફાઇનલ મેચ ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે છે. તેમણે સોમનાથ પહોંચીને મહાદેવજીના દર્શન કર્યા હતા. ત્યારબાદ તેમણે મંદિરમાં પૂજા અર્ચના પણ કરી હતી. મહત્વનું છે કે કોડીનાર અને સાંજના સમયે વિસાવદર ખાતે લોકાર્પણ અને પુનઃસ્થાપનના કાર્યક્રમમાં ભાગ લઈને કેટલીક લોક કલ્યાણકારી યોજનાઓ ખુલ્લી મૂકવાનો તેમનો પૂર્વ નિર્ધારિત કાર્યક્રમ છે. સુરત શહેરના અમરોલી વિસ્તારમાં આજે પરિવારના ત્રણ સભ્યોએ સામૂહિક આપઘાત કર્યાની ઘટના સામે આવી છે. અમરોલી રોડ પર આવેલા એન્ટિલિયા ફ્લેટમાં પચાસ વર્ષીય માતા પિતા અને ત્રીસ વર્ષીય પુત્રએ દવા પી આપઘાત કર્યો છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો દ્વારા તમામને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ત્રણેયને ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા. આર્થિક સંકળામણને કારણે પગલું ભર્યાનું હાલમાં પ્રાથમિક તારણ સામે આવી રહ્યું છે. મૃતકોના ઘરમાંથી એક સુસાઇડ not પણ મળી આવી છે, જેમાં લેણદારો હેરાન કરતા હતા, જેથી આપઘાત કર્યાનો ઉલ્લેખ છે. આ મામલે અમરોલી પોલીસે વધુ તપાસ શરૂ કરી છે.